જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઇન્સ્ટન્ટ ચટણી બનાવશું રોસ્ટેડ ટમેટાની. ટમેટાને રોસ્ટ કરી લેશું ગેસ ઉપર. આવા મોટા ટમેટા લઈ લેવાના છે અને કાંટામાં રાખીને રોસ્ટ કરી લેશું. આવી રીતના શેકી લેવાના છે. બીજું ટમેટું શેકી લેશું. મોટા છે એટલે 2 નંગ લીધા છે, નાના હોય તો 3 નંગ લઈ લેવાના. ટમેટાની છાલ ઉતારી નાખશું. આ બધી ટમેટાની છાલ ઉતારી લીધી છે. હવે મેસરથી મેશ કરી લેશું. તો મેશ થઈ ગયું છે. હવે બીજું બધું નાખી દેશું. એમાં આપણે 250 ગ્રામ ઝીણી સુધારેલી લીલી ડુંગળી લેશું. લીલી ડુંગળી હવે આવવા માંડી છે માર્કેટમાં, બહુ સરસ આવે છે. નવું નવું હોય બધું ભાવે. એક જુડી ધાણા ભાજીની લેશું. એક વાટકી ઝીણી કેરી લેશું સુધારેલી. તોતા કેરી છે, અત્યારે એ અવેલેબલ હોય છે. જો ન અવેલેબલ હોય તો સ્કીપ કરી નાખવાની, એને બદલે લીંબુનો યુઝ કરી લેવાનો છે. એક નંગ ઝીણું સુધારેલું લીલું મરચું લીધું છે મોરું. 5 ચમચી સિંગદાણાનો ભૂકો લેશું. આ 5 ચમચી લેવાની છે. 1 ચમચી મીઠું લેશું. 2 ચમચી ચટણી લેશું, કાશ્મીરી તીખી મિક્સ છે. 2 ચમચી ધાણા જીરું પાવડર લેશું. અડધી ચમચી ગરમ મસાલો લેશું. ચપટી હિંગ ઉપર નાખી દેશું. ખાંડ 1 જ ચમચી લેશું. ચટણી ખાટી ખાટી થશે, મીઠી નથી કરવાની. વાટકી ગરમ તેલ લીધું છે, ગરમ મૂકી દેશું. જો તેલ આવું ધુવાણા નીકળે ને એટલું ગરમ કરવાનું છે. એવું હોય તો સેજ હિંગ નાખીને આવી રીતના ચેક કરી લેવાનું. થઈ ગયું છે. મસાલા કર્યા છે એની ઉપર રેડી દેશું આવી રીતે. ફટાફટ મિક્સ કરી લેશું.
એટલી સરસ સુગંધ આવે છે ને. મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગઈ છે, સર્વ કરી દેશું. તૈયાર છે આપણી રોસ્ટેડ ટમેટાની ચટણી. એકદમ સરસ લાગે છે ભાખરી, પરોઠું, રોટલી સાથે, બ્રેડ ઉપર ચોપડીને પણ એટલી ભાવશે. જો અત્યારે નવરાત્રિમાં લેટ આવ્યા હોય ને ભૂખ લાગી હોય ને રાત્રે, તો બ્રેડના પેકેટ લઈને રાખો તો આ ચોપડીને ખાવાની બહુ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર કરજો અને વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.